ઓમ તત્સત શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય ત્રીજો, માયા તેને તરવાના ઉપાય. બ્રહ્મ સ્વરૂપ એટલે પરમાત્મ સ્વરૂપ તથા કર્મયોગ. શ્લોક પહેલો. નિમિ રાજા બોલ્યા, સર્વેશ્વર પ્રભુ શ્રી વિષ્ણુની માયા જે મોટા માયાવીઓને પણ મોહ પમાડીને ભૂલાવે છે, એવી દુર્ઘટ માયા શું છે તે જાણવા ઈચ્છીએ છીએ. તો હે પ્રભુ, મને આ વાત કહેવા કૃપા કરો. શ્લોક બીજો. ભગવાનની વાત અમૃત જેવી મીઠી છે, તે સાંભળતા મન તૃપ્ત થતું નથી. સંસારના તાપથી ત્રાસેલા લોકો માટે, એટલે તેના તાવથી પીડિત લોકો માટે ભગવાનની કથા એ દવારૂપ છે. શ્લોક ત્રીજો. ત્રીજા યોગેશ્વર અંતરિક્ષ બોલ્યા, હે મહાબાહુ, પોતાના અંશરૂપ જીવ સમુદાયને ભોગ વૈભવ કરાવી પોતાનું તત્વ સ્વરૂપ પરખાવી અંતે મોક્ષ પમાડવા માટે પાંચ મહાભૂતો સર્જી તે સર્વના આત્મા પ્રભુએ ઊંચા નીચા દેહો સર્જ્યા. શ્લોક ચોથો. આકાશ, વાયુ, અગ્નિ, જળ ને પૃથ્વી આ પાંચ પ્રકારના ભૂતના મિશ્રણથી ઊંચા નીચા દેહો સર્જીને પોતે જ અંતર્યામી શક્તિથી તેમાં વસ્યા અને તે શક્તિ વડે જ મન તથા 10 ઇન્દ્રિયોને સજીવ કરી તે દ્વારા વિષયો ભોગવવા લાગ્યા. શ્લોક પાંચમો. આ પરમાત્માના પ્રકાશથી ચેતનવાળી ઇન્દ્રિયો વડે અનેક પ્રકારના રસ વિષયને ભોગવતો જીવ આ દેહ જ હું છું એમ માની બેસતા આ દેહમાં બંધાઈ જાય છે. શ્લોક છઠ્ઠો. પછી વાસનાના વેગથી કેવળ ભોગ વૈભવની પ્રાપ્તિ માટે સકામી કર્મો કરવા માંડે. પરિણામે સુખ દુઃખને ભોગવતો જીવ આ સંસારની અનેક યોનિમાં ભટકતો રહે છે. શ્લોક સાતમો. પરિણામે આવા કર્મોથી થતી આવી દુઃખદાયી ગતિ પામતો જીવ પ્રલય સુધી પરાધીનપણે જન્મ્યા ને મર્યા કરે છે, મતલબ તેનો અંત જ આવતો નથી. શ્લોક આઠમો.
પ્રલય એટલે સૃષ્ટિ નાશ થવા ટાણે અવિનાશી મોતરૂપ કાળ સ્થૂળ અને સૂક્ષ્મ બધી સૃષ્ટિને મૂળ ન દેખાતી એટલે અવ્યક્ત પ્રકૃતિમાં ખેંચી જાય છે. શ્લોક નવમો. આ સમયે પહેલા 100 વર્ષનો મહાન ભયંકર દુકાળ પડે છે. બીજી બાજુથી સૂર્યનો આકરો તાપ ત્રણે લોકને બાળી રહે છે. શ્લોક દસમો. વળી પાતાળ તળમાંથી શેષનાગના મોઢામાંથી ઝાળો કાઢતો અગ્નિ નીકળી પ્રચંડ વાયુના વેગથી ફેલાઈ આખા વિશ્વને ભળભળ બાળી ખાખ કરતો વ્યાપી રહે છે. શ્લોક 11મો. તે પછી સાંવર્તક નામના મેઘોનું દળ હાથીની સૂંઢ જેવી ધારાઓથી 100 વર્ષ સુધી એક ધારું વરસે છે. તેથી આખું વિરાટ જળમાં ડૂબી જાય છે. શ્લોક 12મો. આમ વિરાટ દેહ નાશ પામતા બ્રહ્મારૂપી પુરુષ હે રાજા, જેમ લાકડા બળી જતા અગ્નિ સમી જાય તેમ સૂક્ષ્મ અવ્યક્તમાં એટલે મૂળ પ્રકૃતિ બ્રહ્મમાં સમાઈ જાય છે. આગળ છે પંચભૂતનો નાશ. શ્લોક 13મો. વાયુએ પૃથ્વીની ગંધ માત્રા હરી લેતા પૃથ્વી જળરૂપ થઈ રહે છે. જળનો રસ ખેંચાઈ જતા જળ તેજ રૂપ થઈ જાય છે. શ્લોક 14મો. તેજનું રૂપ તામસ અહંકારે હરી લેતા તેજ વાયુ રૂપ થઈ જાય છે અને તે વાયુનો સ્પર્શ ગુણ આકાશમાં સમાઈ જતા વાયુ રહેતો નથી, કેવળ આકાશ રૂપ થઈ જાય છે. શ્લોક 15મો. હે રાજા, કાળ ગતિથી આકાશનો શબ્દ ગુણ લય થતા આકાશ તામસ અહંકારમાં સમાઈ જાય છે. ઇન્દ્રિયો, બુદ્ધિ ને મન પોતપોતાના મૂળ અહંકારમાં એટલે રાજસ ને સાત્વિક અહંકારમાં સમાઈ જાય છે. એ ત્રણે પ્રકારના હુંકારો મૂળ અહંકારમાં એટલે મહત્તત્વ કે સૂત્રના વિકાર રૂપ મૂળ અહંકારમાં અને તે અહંકાર પ્રકૃતિના ગુણો સાથે આત્મા એટલે બ્રહ્મમાં સમાઈ જાય છે. શ્લોક 16મો. સૃષ્ટિ સર્જાય, તેનું પોષણ થાય અને લય થાય. એ રીતે ત્રણ જાતની નામરૂપના પ્રપંચવાળી હરિની આ માયા વર્ણવી બતાવી. હવે બીજું શું સાંભળવા ઈચ્છા છે? શ્લોક 17મો. નિમિ રાજા બોલ્યા, હે યોગી શ્રેષ્ઠ, ભગવાન વિષ્ણુની આ માયાને વાસનાવાળા જીવો માટે તરી પાર જવું એ ઘણું વહમું છે. તો દેહ હું છું એવી સમજણવાળા જીવો માયા સહેલાઈથી કેમ તરી શકે તે કહો. શ્લોક 18મો. ચોથા યોગેશ્વર પ્રબુદ્ધ બોલ્યા, દુઃખ ટળે ને સુખ થાય, એટલે અગવડ મટે ને સગવડ થાય, તે માટે સંસારી જીવાત્માઓ ગૃહસ્થાશ્રમ બાંધીને તેને ઘટતા કમાણી આદિ કર્મો કરવા માંડે છે, પણ પરિણામે તેના ઉલટા ફળ આવે છે તે અનુભવી જોયા કરે છે. શ્લોક 19મો. પોતાના ખરા સ્વરૂપને તદ્દન ભૂલાવનાર સદાય દુઃખકારક એવા ધનથી શું લાભ? તેમ ઘરબાર, ઢોરઢાંખર, મહેલ મોલાત, સ્ત્રી, પુત્ર, સગા, સ્નેહી જે ક્ષણિક સુખ દેનાર છે તે સાધીને પણ શું લાભ? એટલે વસાવીને પણ શું લાભ? શ્લોક 20મો. વેદે બતાવેલા યજ્ઞાદિ કર્મોથી મળતા સ્વર્ગાદિ લોક પણ નાશવંત છે. વળી ખંડિયા રાજાઓની જેમ ત્યાં પણ અરસપરસ એકબીજાની હરીફાઈ, ઈર્ષા, અવજ્ઞા તેમજ ત્યાંથી પડવાનો ભય રહે છે. શ્લોક 21મો. માટે મોટામાં મોટું કાયમનું કલ્યાણ સાધવા માટે જિજ્ઞાસુ થઈને વેદ વેદાંગ શાસ્ત્રમાં કુશળ ને પર પરમાત્માને પૂરી રીતે ઓળખનારા એવા શાંત ચિત્તવાળા સંતને શરણે જવું જોઈએ. શ્લોક 22મો. આવા ગુરુને પ્રભુ રૂપ માનીને ભગવદ ધર્મો શીખે, એટલે ભક્તિના ધર્મો શીખે અને અંતરનું કપટ તજી વસે વર્તે, એટલે જુદાઈ ન રાખતા તેની આજ્ઞામાં રહે, તો અંતરમાં વસેલા સર્વ જ્ઞાન દેનારા પ્રભુ પ્રસન્ન થાય. શ્લોક 23મો. આવા જિજ્ઞાસુએ પહેલા તો બહારની બધી વાતોથી મનને વાળી સત્પુરુષોનો સંગ એટલે ભગવદીયનો સંગ સેવવો, સર્વભૂત પ્રાણી પ્રતિ દયા ને મિત્ર ભાવ રાખવા અને જ્યાં ઘટે ત્યાં વિનયવાળી પ્રેમ ભક્તિ રાખવી. શ્લોક 24મો. આવા સાધકે ઝરણા બુદ્ધિથી રહેવું, એટલે સહનશીલ રહેવું, તપોમય જીવન ગાળવું, આચાર ને વિચારની ચોખ્ખાઈ રાખવી, મૌન પાળવું એટલે વગર કારણે ન બોલવા રૂપી મૌન પાળવું, નિત્ય પોતાને જાણવાના જ્ઞાન ગ્રંથનો પાઠ કરવો, સરળ નિખાલસ ભાવ રાખવો, બ્રહ્મચર્ય પાળવું, અહિંસકપણે રહેવું એટલે નિર્દોષપણે રહેવું અને સુખ દુઃખ, હરખ શોક, ગમતા અણગમતામાં સમાન બુદ્ધિ રાખવી. શ્લોક 25મો. સર્વના આત્મા પ્રભુ સર્વ સ્થળે સભર ભર્યા છે, આમ એકાંતમાં વિચારતા રહેવું. તેથી અહમતા મમતાવાળા ઘરમાં ન રહેતા જૂના વસ્ત્રથી કે અનાયાસ મળેલ વસ્તુથી સંતોષાઈ નિર્વાહ કરવો. શ્લોક 26મો. ભગવાન સંબંધી બોધ આપનારા શાસ્ત્રોમાં શ્રદ્ધા રાખવી, પણ બીજા શાસ્ત્રોની નિંદા ન કરવી. મન, વાણીને કર્મને યોગ્ય નિયમમાં રાખવા અને સત્ય, સમ, દમ પાળી રહેવું. શ્લોક 27મો. અદ્ભુત એવા પરમાત્મા ભગવાનના દિવ્ય જન્મ કર્મોને વર્ણવવા, ચર્ચવા, સાંભળવા, તેમનું ચિંતન કરવું, ગાન કરવું અને ભગવત કાર્ય માટે જ પ્રવૃત્તિ કરવી. મતલબ બીજી બધી પ્રવૃત્તિ તજવી જ જોઈએ. શ્લોક 28મો. યજ્ઞ, દાન, તપ, જપ, વ્રત પોતાને જે જે ગમતું હોય તે બધું તેમજ સ્ત્રી પુત્રાદિ, ધન ને પ્રાણ બધું ભગવાનને ચરણે ધરી દેવું, મતલબ સમર્પણ કરી દેવું. એટલે પોતાનો માલિકી હક ન રાખવો, મમત્વ સાવ છોડી દેવું. શ્લોક 29મો. કૃષ્ણ પરમાત્માને જે પોતાના આત્મા તથા સ્વામી માનતા હોય તેવા ભગવત પ્રેમીથી સ્નેહ સંબંધ રાખવો, તેમ સર્વભૂત પ્રાણીની સેવા કરવી, તેમાં ખાસ કરીને ધર્મશીલ સજ્જન અને ભક્ત મહાત્માઓની સેવા વધારે કરવી. શ્લોક 30મો. ભગવાનના યશની પાવન કરનારી કથાઓની એકબીજા ભક્તોથી મળીને ચર્ચા કરતા તેમજ વર્ણવતા આનંદ કરી લેવો અને તેમ કરી સુખ શાંતિમાં રહેવું, એટલે બીજી ઈચ્છાઓ તજવી. શ્લોક 31મો. આ રીતે ભગવાનના યશની વાતો પોતે સાંભળતો રહે અને બીજાને યાદ કરાવતો રહે. આમ ભક્તિ કરતા ભગવાનમાં પ્રેમ વધે, જેથી અંતર વસેલા પ્રભુ સર્વ મોટા પાપો પણ ધોઈ નાખે. ત્યારે અંતર હર્ષ ને આનંદથી ઉભરાતું રહે. શ્લોક 32મો. આમ પ્રેમ મસ્ત થયેલા અલૌકિક ભાગવતો ભગવાનને મળવાની ઝંખનામાં કોઈ વાર રોવા માંડે, કોઈ વાર મોટેથી હસવા માંડે, કોઈ વાર આનંદમાં આવી જાય અને ભગવાનના નામ ગાતા નાચવા માંડે. ભગવાનની લીલામય ચેષ્ટાઓનું અનુકરણ કરતા અવનવા શબ્દો બોલતા રહે. વળી ભગવાનને પામી ગયા હોય તેમ ચૂપ થઈને કોઈ વાર બેસી જાય. મતલબ આ બધી ક્રિયાઓ દુનિયાની રીતે ન હોય, પણ ખબર વગર આપોઆપ થઈ જાય. તેથી જ આવા ભક્તોને આ શ્લોકમાં અલૌકિક કીધા છે. આ પ્રેમના વેગની ઉન્મત્ત દશા. આ કાળમાં આની ખોટી નકલ કરનારાથી ચેતવું. શ્લોક 33મો. ઉપર પ્રમાણે ભાગવત ધર્મને સેવતા આવી પ્રેમ ભક્તિ વધી જતા તેવો ભગવત પરાયણ જીવ હરિની આકરી માયાને સહેજે તરી જાય છે. શ્લોક 34મો. નિમિ રાજા બોલ્યા, જે ભગવાનને પરબ્રહ્મ નારાયણ વિભુ તરીકે ઓળખાવાય છે તે ભગવાનનું સ્વરૂપ કેવું છે તે આપ તે સ્વરૂપના પૂરા જાણકાર હોવાથી કહેવા કૃપા કરો. શ્લોક 35મો. પાંચમા યોગેશ્વર પીપલાયન બોલ્યા, જે આ જગતને સર્જે છે, પાલન કરે છે અને તેનો આખરે લય કરે છે, એટલે સમાવી દે છે, પણ જેને કોઈ સર્જતું નથી, જે જાગૃત, સ્વપ્ન ને નિદ્રા એ ત્રણેય અવસ્થામાં વ્યાપેલ હોય છે ને તેથી પણ પર જે રહેલ છે, એટલે તુર્ય, દેહ, ઇન્દ્રિય, મન, પ્રાણ બધા જેનાથી ચેતન પામીને પોતાના વ્યાપારમાં પ્રવર્તી રહે છે. એટલે જેમ કે આંખ જોવાના, કાન સાંભળવાના વગેરે પ્રવર્તી રહે છે. હે રાજન, આમ દેખાતી સ્થૂળ સૃષ્ટિ અને ન દેખાતી એવી સૂક્ષ્મ એ બંનેથી પર જે વસ્તુ છે તે પરમાત્મા પરબ્રહ્મ છે. શ્લોક 36મો.
આ સ્વરૂપ એવું છે કે આને વાણી પહોંચી શકતી નથી, મન ચિંતવી શકતું નથી, આંખો જોઈ શકતી નથી કે બુદ્ધિ બળથી પમાતું નથી. જેમ બળતા અગ્નિમાંથી નીકળતા તણખા અગ્નિને પ્રકાશિત કરી શકતા નથી, તેમ પ્રાણ, ઇન્દ્રિયો, મનની આ સ્વરૂપ આગળ તે જ દશા છે. તેમની ત્યાં ગતિ નથી. વેદો પણ જેને સ્પષ્ટ રીતે વર્ણવી શકતા નથી, એટલે ચોક્કસપણે વર્ણવી શકતા નથી. આ નહીં, આ નહીં એમ કહીને વેદો પણ અટકી જાય છે. આ નહીં, આ નહીં કહેતા છેવટ કાંઈક વસ્તુ ચોક્કસ બાકી રહેતી હોય, એટલે અનુભવાતી હોય, નહીતર આ નહીં, આ નહીં કહેવું નકામું થાય. શ્લોક 37મો. શરૂમાં આ એક જ વસ્તુ અક્ષર બ્રહ્મ, તેમાંથી ત્રણ ગુણ સત્વ, રજસ, તામસ, તેમાં જે જ્ઞાનક્રિયામય અહંભાવ તેને જીવ કહે છે. દેવો, ઇન્દ્રિયો અને સર્વ પ્રકારના ભોગ પદાર્થો રૂપે પણ એ મહાન બ્રહ્મ જ પ્રકાશે છે. કાર્ય કારણ સૃષ્ટિથી પર પોતાની અંતર્ગત શક્તિના બળથી જ આ બ્રહ્મ પોતાથી જ સિદ્ધ છે, એટલે સ્વયં સિદ્ધ છે. શ્લોક 38મો. આ સર્વ પદાર્થોના આધારરૂપ આત્મા કોઈ દી જન્મતો કે મરતો નથી કે ઓછો વધુ થતો નથી, એટલે એક રૂપે રહે છે. દેહાદિના બદલાતા જતા વિકારોનો જે સદા સાક્ષી રહે છે, જે નિત્ય છે, એટલે કાયમ છે, અચળ છે અને બોધરૂપ છે. જુદી જુદી ઇન્દ્રિયો દ્વારા પ્રાણની પેઠે તે આત્મા જુદી જુદી યોનિમાં જુદા રૂપે ભાસે છે. શ્લોક 39મો. પૃથ્વીમાંથી ઉત્પન્ન થતી વૃક્ષવેલા વગેરે વનસ્પતિ, મનુષ્ય, પશુ વગેરે ગર્ભની કોથળીમાંથી જન્મતી જાતિ, ઈંડામાંથી ઉત્પન્ન થતી પંખી, જળચર વગેરેની સૃષ્ટિ અને પસીનાદિથી ઉત્પન્ન થતા માંકડ, મચ્છર, જૂ, ચાંચડ વગેરે જે જે યોનિઓમાં જીવ પડે ત્યાં ચેતન સાથે પ્રાણ પણ ભેળો જાય છે. સ્વપ્નમાં બધી ઇન્દ્રિયો શાંત થઈ જાય છે, પણ એક મન જાગૃત રહે છે. નિદ્રા આવે ત્યારે મન ને અહંકાર બધું લીન થઈ જાય. આ બધી દશાને જાણનારો કોઈ કાયમી સાક્ષી હોય જ.
નહીતર તે વિના બદલાતી દશા કોણ જાણે? મતલબ કોણ કહી શકે કે સૂઈ ગયો હતો, મને સ્વપ્ન આવ્યું, મને ઉજાગરો થયો. આમ ત્રણેય અવસ્થાથી પર જે સાક્ષી તે આત્મા. શ્લોક 40મો. ભગવાનના ચરણોમાં પ્રેમ વધી ગાઢ અનુરાગ થતા પૂર્વના કર્મોના જે પાપ હોય તથા પ્રકૃતિના ગુણના, એટલે ત્રણ ગુણના મિશ્રણવાળી પ્રકૃતિના ગુણના જે દોષના વિકાર હોય, એટલે વાત, પિત્ત, કફથી થતા કામ, ક્રોધ, લોભ, પ્રમાદ આદિ જે દોષના વિકાર હોય તે સર્વ મેલ ટળી જાય. આમ અંતર શુદ્ધ થાય ત્યારે જેમ ચોખ્ખી આંખવાળાને સૂર્ય ચોખ્ખા દેખાય, તેમ આ આત્મા જીવને આવા શુદ્ધ અંતરમાં ચોખ્ખો પ્રકાશે છે, એટલે ઉજળો પ્રકાશે છે. શ્લોક 41મો. નિમિ રાજા બોલ્યા, હવે કર્મયોગનું તત્વ સમજાવવા કૃપા કરો કે જે પાળવાથી મનુષ્ય પૂરો સંસ્કારી થઈ કર્મની જાળમાંથી આ લોકમાં ઝટ મુક્ત બની પરમ જ્ઞાનની સ્થિતિને પામે. શ્લોક 42મો. મારા પિતાની હાજરીમાં મેં આ પ્રશ્ન સનકાદિ ઋષિઓને પૂછેલો, પણ તે બ્રહ્માના પુત્રોએ કંઈ જવાબ આપ્યો નહીં. તેનું શું કારણ હશે? શ્લોક 43મો. છઠ્ઠા યોગેશ્વર આવિર્હોત્ર બોલ્યા, કર્મ શું, અકર્મ શું કે ઉલટું કર્મ શું એ જાણવા માટે વેદ વાક્યો જ પ્રમાણ છે. તે વેદો કોઈ માણસે બનાવેલ નથી, પણ આ વેદો પરબ્રહ્મ પ્રભુથી પ્રગટ થયા છે. તેથી તેના હાર્દને સમજવામાં, એટલે તેના મર્મને સમજવામાં વિદ્વાનો પણ ભૂલ ખાય છે. મતલબ કરવા જોગ શું અને ન કરવા જેવું શું તેમાં લોકડાહ પણ નકામું. શ્લોક 44મો. જેમ બાળકને સાજું કરવા તેને સાકરની લાલચ આપી કડવી દવા પાવામાં આવે છે, તેમ જ અજ્ઞાની જીવોને સંસાર જાળથી છોડાવવા માટે જ વેદે કર્તવ્ય કર્મ બતાવી તેના ફળ પણ, એટલે સાકર પેઠે તેના ફળ પણ દર્શાવ્યા છે. આમાં વેદનો હેતુ કર્મના ફળ આપવાનો નથી, પણ ફળનો લોભ બતાવી જીવાત્માને કર્તવ્ય કર્મમાં પ્રેરી કર્મજાળમાંથી મુક્ત કરવાનો છે. આમ આડી રીતે સૂચક વેદનો મર્મ તે વેદોનો પરોક્ષવાદ છે. શ્લોક 45મો.
ઇન્દ્રિયોના ભોગ પદાર્થોમાં રચ્યા પચ્યા વિષયી મૂઢ જીવો વેદની આજ્ઞા પ્રમાણે એટલે આત્મબળ ખોઈ બેસતા વેદની આજ્ઞા પ્રમાણે વર્તી શકે નહીં. તેથી પોતાને માથે રહેલી ફરજો પૂરી રીતે એટલે કર્તવ્ય કર્મો પૂરી રીતે ટાણે અદા ન કરે એટલે જેથી ઋણમાં રહે, તેથી મોત જાળમાં પડ્યા કરે છે એટલે છૂટતા નથી. શ્લોક 46મો. વેદે જે વર્ણ જાતિના કર્મ બતાવ્યા તે બધા એટલે તેમ ધંધાદિના કર્તવ્ય કર્મ તે બધા પ્રભુ પ્રીત્યર્થે જીવ મમતા વગર એટલે ભગવાન પ્રસન્ન રહે તે રીતે જીવ મમતા વગર પાળી બતાવે એટલે ઉત્સાહથી પાળી બતાવે તો પૂરી સિદ્ધિ પામે ને કર્મજાળથી છૂટી જાય એટલે આત્મજ્ઞાનમાં સ્થિતિ થાય. કર્મના જે લૌકિક ફળ બતાવ્યા છે એટલે ગૌણ ફળ બતાવ્યા છે તે તો કર્મમાં રુચિ કરાવવા માટે કહ્યા છે. મતલબ ચિત્ત શુદ્ધિથી એક પ્રભુમાં અટળ વિશ્વાસ બેસે ત્યારે જ જીવમાં નીડરપણે કર્તવ્ય પાળવાનું બળ આવે. શ્લોક 47મો. જીવાત્માએ જો હૃદયમાંથી અજ્ઞાનની ગાંઠો ઝટ છોડવી હોય એટલે વાસનાઓ ક્ષય કરવી હોય તો વેદ અને શાસ્ત્ર વિધિથી શ્રીહરિને પૂજવા. શ્લોક 48મો. આચાર્યે શાસ્ત્ર રીતે પૂજાનો જે વિધિ બતાવ્યો હોય તે રીતે તેની કૃપા મેળવી એટલે મન પ્રસન્ન કરી પોતાને ભગવાનનું જે સ્વરૂપ ગમતું હોય તે મૂર્તિમાં ભગવાનને પૂજવા. શ્લોક 49મો. નાહી શુદ્ધ થઈ મૂર્તિની સામે બેસી પ્રાણાયામ કરી ન્યાસના રક્ષક મંત્રોથી અંતર બહાર શુદ્ધિ કરવી, પછી ભગવાનની પૂજા કરવી. શ્લોક 50મો. પહેલા ભગવાનની મૂર્તિની હૃદયમાં પૂજા કરવી એટલે અંતરમાં ધ્યાન કરવું, પછી જે સહેજે પૂજા સામગ્રી મળી હોય તેથી બહાર મૂર્તિની પૂજા કરવી. તે માટે મનને શાંત કરવું. પૂજાના પદાર્થો, પૃથ્વી, મૂર્તિ ને આસન પર પવિત્ર જળથી પ્રોક્ષણ કરવું, પછી પૂજા કરવી. શ્લોક 51મો. પૂજા કરવાના બધા સાધનોને અગાઉથી ચોકસાઈ રાખી ભેળા કરવા, એટલે કે જેથી પૂજા કરતા કાંઈ માગવું ન પડે.
પછી હૃદય વગેરેમાં ન્યાસ કરવો અને મૂળ મંત્રથી એટલે ઓમ નમો નારાયણાય મંત્રથી મૂર્તિની પૂજા કરવી. શ્લોક 52મો. બધા આયુધો ને પાર્ષદો સહિત સાંગોપાંગ રીતે બધાને અર્ઘ્ય, પાદ્ય, આચમનીય વગેરે આપી તે તે પ્રકારના મંત્રોથી સ્નાન, વસ્ત્ર ને આભૂષણથી મૂર્તિમાં મારી પૂજા કરવી. શ્લોક 53મો. ચંદન, ફૂલ, માળા, ચોખા, ધૂપ, દીપ, નૈવેદ્ય આ બધી સામગ્રીથી વિધિસર પૂજીને સ્તુતિ પ્રાર્થના કરી ભગવાનના ચરણમાં પડી જાય એટલે દંડવત કરે. શ્લોક 54મો. જે મૂર્તિને પૂજીએ તે મૂર્તિરૂપ જ પોતાને ધારીને એટલે બંનેએ એક રૂપ થઈને તે મૂર્તિની પૂજા કરવી. પૂજા પછી મૂર્તિનું નિર્માલ્ય પોતાને માથે ચડાવી યોગ્ય સ્થાને મૂર્તિને આદરપૂર્વક પધરાવવી. શ્લોક 55મો. આ રીતે વિશેષમાં સૂર્યમાં, અગ્નિમાં, અતિથિમાં, જળમાં ને પોતાના હૃદય આકાશમાં પોતાના આત્મારૂપ પ્રભુને પૂજી જાણે એટલે સેવી જાણે તો જીવાત્મા સત્વર આ જગતની જાળમાંથી મુક્ત થાય છે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.